તો કેમ છો મારા કલેજા? હું છું Jigar Chaudhary અને આજે હું બનાવી રહ્યો છું એક વ્લોગ. તો કેમ કે શ્રાવણ મહિનો શરૂ થવાનો છે, તો હું વિચારું છું કે એક ભાઈબંધની દુકાને જઈએ આપણે, જે આપણે પહેલાં બેસતા અને ત્યાં આપણે જઈએ તો કે વાળ દાઢી થોડું કરાવી નાખું. અમે પૂરી દાઢી આવતી નથી, તો કીધું મારા પપ્પા કે કરાવી નાખ. તમે તો આપણે ચલો આપણે જઈએ. અને બપોરના અત્યારે વાગી ગયા છે 2, તો આપણે જવાનું છે ત્યાં આગળ આપણા મુકામે અને આપણે થોડાક જોઈએ કે કેવો છે ત્યાંનું વાતાવરણ, કેવા ભાઈબંધ બેઠા છે, શું છે, તમને બતાવીશું. અને વિડીયોમાં બહુ મજા આવશે, લાસ્ટ તક જોતા રહેજો અને પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ જોઈએ કેવો વ્લોગ છે, સારો લાગે તો કોમેન્ટમાં કહેજો કે વ્લોગ કેવો છે. તો ચાલો આપણે જઈએ આપણા અડ્ડા પાસે. નવીનભાઈની દુકાને આવી ગયા છીએ. નવીનભાઈ, કેમ છો? મજા, ધંધા પાણી થઈ ગયા? વિશાલભાઈ બેઠા છે. જય દ્વારકાધીશ. અમારા નવીનભાઈની મોમાઈ હેર સલૂન છે. અમે અહીંયા કને આવે તૈયાર છો તો કરી નાખો એકદમ બાબલા જેવો મસ્ત. હા, અમે અમારી દુકાન છે અમારે પિયુષભાઈની, ત્યાં પણ જઈશું. અને પહેલાં આપણે થોડાક આપણે સરસ મજાનું કરી નાખશે. અમારા નવીનભાઈ બહુ મસ્ત હેર કટિંગ કરે છે. તમે પણ અહીંયા આવજો. મોરવાડા ગામેથી થોડુંક આગળ, થોડુંક નવાપુરા બાજુ છે, કેનાલની સાઈડમાં. અને અહીંયા વાળ પણ બહુ સારામાં સારા કાપે છે.
हेलो गाइस, अब आ गए हमें नाई की दुकान पे हेयर कटिंग कराने के लिए। और ये हमारे भाई लोग हेयर कटिंग करा रहे हैं। क्या बढ़िया सी लुक आ रही है।
ગુજરાતી તારો બાપ ગુજરાતી છે, ગુજરાતી ટોપા ગુજરાતી છે, ગુજરાતી છે.
ગુજરાતી એક સાઈડ મૂક, અત્યારે હિન્દી બોલ તો હિન્દી વનવે ચાલે.
ના ના, ગુજરાતી રેડી છે આપણે ભાઈ. ગુજરાતી મોણો ગમે ત્યાં હાલે.
ના ના, એવું થોડું હોય ગુજરાતી.
હિન્દી વાળા મેગી વાળા કહેવાય, ગુજરાતી બાજરી લોટલા વાળા કહેવાય.
અરે હિન્દી બોલો, આખા આખા ઇન્ડિયામાં હિન્દી ચાલે છે. એ તો મરાઠી વાળા ઓલો બોલવા કે છે. આ અમારે વિશાલભાઈ છે, આ એમની પણ એક હેર સલૂન છે સુઈ ગામમાં. એ પણ મસ્ત હેર કટિંગ કરે છે, પણ એ ખુદનું કટિંગ નહીં કરાવતા, આખા ગામનું કટિંગ કરે છે.
હવે સહી ગામ જરૂરથી આવજો, ચાર રસ્તા આપણી.
મૂળ છે
मज़ा आया। और मैं।
i10, લગભગ i10 કે i20 ગાડી છે.
i10.
એમની આ આગળ લખેલ છે ડેપ્યુટી સરપંચ શ્રી.
સરપંચ ડેપ્યુટી કાઢીને સરપંચ લખાવવાનો આવતે.
ના ના, એ લાગતું નહીં, એને લખણ નહીં કહેતા કે ડેપ્યુટી.
ના ના, એ તો દીવ જઈને લખાવવાનું છે.
ડેપ્યુટીમાંથી કોઈ મૂળ લગભગ હા દીવ જઈને રાતે લખાવે તો વાંધો નહીં. અને અમારે નવીનભાઈ મસ્ત હેર કટિંગ કરે છે, જોરદાર.
લેલી નવીનભાઈ ની ઓકે.
એકવાર અવશ્ય મુલાકાત લેજો, 100%.
લેલી લેલી કે લેલી.
ના ના, બરોબર છે.
ના, મારો ભાઈ કાળજાનો કટકો, મારો પાડોશી નવીન.
ના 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 ના, નવીનભાઈ એમ બહુ સારું કટિંગ કરે છે વાળનો, એટલે અમે સ્પેશિયલ અહીંયા આવીએ છીએ. મુંબઈથી અહીંયા આગળ કેમ આવ્યો?
અરે મસ્ત જોરદાર કટિંગ.
કેમ કે અહીંયા વાળ કટિંગ સારું કરે છે.
આ એમની હેર સલૂનનું નામ છે મોમાઈ હેર સલૂન, નવીનભાઈ લીંબોણી.
જરૂરથી આવજો, વિશાલભાઈની દુકાન પર આવજો.
અરે નવાપુરા.
એ આવી ગયું, મેં કરી નાખ્યો આવતો પહેલા.
અને આ વિડીયો ઉતારવા વાળા ભાઈ પોતે, આખો ગોમ ભલે ગોતે.
તો હજી થોડો ઘણો વાળ કટિંગ બાકી છે.
Fuck you.
Navinbhai ઢીલા ઢીલા કામ કરે છે. લાગે
તો નહીં આવતો, તો અડધો આવે. હા,
બાથરૂમમાં વર્કઆઉટ થઈ ગયો છે. અને આ મારા ડાયરેક્ટર અમને શીખવાડે છે, એમ યુટ્યુબનું જ્ઞાન આપે છે. એમ ટોટલ આમ 4 ફૂટની દુકાન લઈને બેઠા છે અને અમને જ્ઞાન આપે છે કે તમે આમ કરો ને તેમ કરો ને પેલું કરો ને.
અમારી સલાહ લઈ બધા સુખી થાય.
અમારી સલાહ લે સુખી થાય તરત તમે.
તો બોલે યાર, તડકા બોલે ના ચાલો
હવે હું કહીશ તો ખોટો, હવે હું ખોટો બોલીશ તો ખોટો વિવાદ થઈ જશે. એટલે દેવાયત ભાઈનું નામ લઈને હવે આને કાંઈ કહેવું નથી. અને હાથની અંદર બહુ વારા વાળ ઉડ્યા છે આ લોકો.
મોરે મોરો આવે તો
તમને મોરે મોરો તમને બોલે આ તો શીખી ગયા છે. મારે આ શર્ટની પથારી તમે ફેરવી નાખી છે યાર નવીનભાઈ, આમ ન હાલે યાર. તમારે છે તો આમ વાહ બા કાપી કાપીને મારે એમ એમ દાઢી બાડી કરી નાખો, મસ્ત ફ્રેશ થઈ ગયો.
શું બોલે મને મારા રેડી બેટા
મૂછો રાખવાની, મૂછો કાપવાની થતી નહીં પાછી.
એમ.
શું કીધું?
હા, બીજું કઈ આગળ ફરવાનું નાગી માલ લઈ જાય બ્લોગમાં.
હા, આગળ ફરવાનું તો કાંઈ નથી. ઓ નાગજીભાઈ, કેમ છો? બહુ બહુ મજા મજા. આટલી ઉંમરે પણ સાયકલ ચલાવે બહુ મોટી વાત કહેવાય.
ઘરની ઘરે બંગલો છે, ગાડી છે, જોઈ લો.
ઘરે બંગલો, ગાડી, છોકરા બહુ કમાય, મહિને 50-50 લાખ લાખ તો પગાર છે.
હા, એક આમાં એક નંબર લુખું આવ્યું છે, નાગલો લુખું.
અને એક અમારે આ ગમન ભુવાજીના રાઈટ હેન્ડ જેસીબીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અને અહીંયા અમારા નવીનભાઈ અમારો વાળ કટિંગ સાઈડમાં મૂકીને અહીંયા બહાર જોવા તો આ શું ધંધા કરશે? આ ધંધા કરશે? એના મોઢા ધંધા કરવા, એના મોઢા ધંધા કરવા. એ ભાઈ, ઓય ઓય,
બરાબર કેલા બોલે કઈ ઘોડો
આ બે હમણો પૂરો પૂરો યાર, નથી મજા આવતી. ઓ right hand, O right hand, right hand. ઓ ગમન ભુવાજી, તમે આવો રા. સરસ મજાની હવે અમે એકદમ મોટો ક્લીન ક્લીન કરાવીને બેઠા છીએ. અમારા મહાન કલાકાર જે ગમન ભુવાજીના રાઈટ હેન્ડ લેફ્ટ હેન્ડ બંને છે, ડાબો હાથ જમણો હાથ બંને છે મારા વિશાલભાઈ. હું વિશાલભાઈ બેઠા છીએ અને મારા એવા મોટામાં મોટા ડાયરેક્ટર પિયુષભાઈ, એ પણ કેવા
એને કઈ કીધું કે જીગા,
કમો કમલેશ.
એ જીગા.
મજાની વાળ કટિંગ થઈ ગઈ છે અને હું આવી ગયો છું મારા પિયુષભાઈની દુકાને, જે રોડ ઉપર દુકાન છે અને દુકાન બહુ મસ્ત ચાલે છે. ફ્રીઝર પણ છે, પેટ્રોલ પણ રાખે છે અને અહીંયા માવા, મસાલા, ગુટકા, ફાંકી બાકી બધું મળે છે.
ખાલી ડટો જુએ છે, ચાલ આખું ચાર્જિંગ જુએ. હું ડાયરેક્ટ લેબોણી થી આવ્યો છું એટલે ડટો
હજુ પેટ્રોલના કારબા ભરેલા પડ્યા છે.
તો ભલે એમાં મારો ભાઈ ત્રણ બગાડી લો,
આઈને મારો એટલો કર આ દુખો કામ
ઓ પિયુષભાઈ, એક ફાંકી આપો ને મસ્ત મોટી ફાંકી, ફાંકી
ત્રણ બગાડી લો.
તારો ડટો બગડે તો મને કાકા ના આવે.
ફાંકી ફાંકી, એક ફાંકી,
બસ હું બેઠો છું.
આ ભાદરો ના બગડે બહુ, પણ એનું
એક ફાંકી. હા, ફાંકી મળી ગઈ.
તાર બગડે તાર હું બેઠો છું.
આના પૈસા લખીને આવજો, ખાતા પૈસા નહીં મળે.
ગેરંટી મારો ભાઈ એટલો.
જો મારો ભાઈ સ્પેશિયલ મારી માટે માવો બનાવે છે. અમારા પિયુષભાઈ એમ સ્પેશિયલ એમના હાથેથી અમને મસાલો બનાવીને ખવડાવે છે. ગમન ભુવાજી રાઈટ ઇન તો હોતા હે. ડાયરાનો પ્રોગ્રામ હતો આજ રાતે.
અરે પિયુષભાઈ બનાવે એકદમ ફર્સ્ટ ક્લાસ. પિયુષભાઈ ફર્સ્ટ ક્લાસ બનાવે મારો ભાઈ, એકદમ મજા આવી જાય એકદમ હો.
એક નંબર, એક નંબર.
મસ્ત બનાવે, ખાઈ ગયા મસ્ત આમ ફટાફટ.
બીજી વાર અહીં આવવું જોઈએ ખાવા માટે.
બીજી વાર આવવા દેવું એમ? શું વાત છે. એટલે એવો ના બનાવતા કે મોટો આગે કે ફાટી ગયો તો ખાવા ખાય એવો નહીં રાખે. અહીંયા કને જેસીબી પડી છે, આ બધું કામ ચાલુ છે. અને હવે બેઠા છે અમારા વડીલ. અને અહીંયા કને સલૂનનું કામકાજ ચાલુ છે. નવીનભાઈ કાપે છે વાળ. અને અહીંયા કને હિન્દીની બાકાજી હાલી રહી છે. નવીનભાઈ, ઓ નવીનભાઈ, કાપો હવા બધું રાઈટ ગો ગેમ.
હલો, હા, માવો તૈયાર.
શું વાત છે, પિયુષભાઈ મસાલો બનાવી બનાવીને મસાલો ફાડી નાખ્યો હોય. તો એકવાર જોઈ લઈએ કેવો ટેસ્ટ છે. મસાલો ના હોય, આખે આખા મોઢાની માં ફાડી નાખી.
પણ શાના કારણે બનાવ્યો?
देखा आपने लापरवाही का नतीजा है।
આખું પાર્સલ તૈયાર કરીને મને આલ્યું. મેં તો હલાઈને માવો આલ્યો છે.
હા હા,
મને તો કે એની શોખન કહું, રિંગ મારી નહીં હતા ના ઊભો તારા હતો.
બનાવનારો બોલ્યો હતો. શું નામ છે આ?
હા, આપણે તો રિંગ મારીને આલ્યો તો ભાઈ.
રાઈટ હેન્ડ.
મને તે ભાઈ ઉભો રહે, મને રિંગ મારીને આલ્યો માવો એમને
હા, પણ મારા ભાઈ આવી રીતે ના હોય યાર. તમે તમારે ગમે તેને ગમે તે માવા ખવડાવી દેવા, તમારે બધી મને ધરો ના હાલે ને યાર.
માવો બને ઉભો રહે.
તમારા દુકાને કોઈ કસ્ટમર આવે, તમે આવી રીતે માવા ખવડાવો ત્યાં હાલે યાર.
ના,
હા હા, જી બાકી ઘડી જી ખબર નહીં પડતી, રાતે ખાવા નહીં ખાય કોઈ યાર. તો મને બાયડીના કચું ખાય, બાયડીયાના કચુકા, બાયડીયાના બાયડીયાના બાયડીયાના
આ તો બેસ્ટ વસ્તુ. માવા ખાવા એના કરતા કચું કઈ
कौन है ये लोग, कहां से आते हैं ये?
બાયડીયાના કચુકા.
માવા ખાવા એના કરતા બેસ્ટ વસ્તુ છે.
બાયલા પુરુષ મરદ માણા મસાલો ખાય, બાયડિયા ખાય કચુકા.
મારા જ માણે થૂકી શાનદાર થૂકી દીધો.
મરદ માણા મસાલો ખાય, બાકી
મોઢામાં 5 મિનિટ નહીં રહ્યો, પણ 5 મિનિટ નહીં રહ્યો મોઢામાં મસાલો 5 મિનિટ રાખવો હતો.
બાયલા કચુકા ખાય. શું કેવું બા તમારો કેવું? આ બા બિચારા વેટિંગમાં બેઠા છે, હમણાં નંબર જ આવ્યો નથી. એક ભાઈ વચ્ચે પેહી ગયા છે જેસીબી વાળા. થોડી ઝડપ રાખે.
જોઈતો માર ભાઈ મસાલાનું.
મસાલાની શું વાત કરે, આખે કે મોટું હળી ગયું, ખબર નહીં તો થૂચી એનો એક તો પાણી આખે કે મોટું હળી ગયું.
ફાડી મેલ દીધી.
પણ આમ ના હોય યાર, તમે ગમે તે મસાલા ખવડાવી નાખો, મન ફાવે એમ. એટલે
એમની તકલીફ ક્યાં થઈ ખબર ના પડી.
એટલે તને તકલીફ શું હતી?
યુટ્યુબમાં વ્લોગ મૂકો રહો છું, એ કેમ મૂકતો હોઉં કે તમારી દુકાને 4-5 કસ્ટમર આવે મારા વિડીયો જોઈએ, તમે મસાલા અમને આવા ખવડાવી નાખો હોય યાર, આ બધું થોડું હાલે.
તને થયું શું?
એમને જો મારા ભાઈ, તને તકલીફ ક્યાં થઈ મને ખબર ના પડી.
દેશ મને મહાદેવની સોગંદ, મેં મારા હાથે કોઈ કર્યું હોય તો ભાઈ
મસાલામાં કોઈ મસાલામાં તો હરમ કશું નોખેલો હતો, મસાલા જેવો મસાલો હતો.
જો આણે ને પાઉચ નાખે, નીચે નહીં નાખ્યો પાણી વાળું.
એકલો જાડુ પાઉચ થઈ ગયો હતો.
હા, તો એ કીધું ને એવું ના હાલે પડો હોય યાર, તમે આખે
એટલે પણ એ તો પાઉચ તો ખાવાનું આવે તો તાર ગમે એવો આખા આખા પાઉચનો માવો મને બનાવી દે તો ખાતો નહીં, પણ બાકી અત્યારે તો વટને ખાતર તું બનાવી દે તો આખે આખો માવો ના ખાઈ તો કેવાનું કશું પણ થાય તો કેવાનું.
હા એવું સાચું.
હા, ગમે એવો માવો પડા એમ થોડા કે માવા નહીં ખાધા. આ તો હવે મેલ્યો છે 10-15 દાડા જ્યાં છે, બાકી હજી ના મેલો.
બાયડીએ બની ગઈ ને કચું કે કાંઈ.
એ મેલી દીધું.
મેલ્યું છે, ભૂલ્યા નથી અમે.
હે, હા ના, બાકી ઓલો કે હથિયાર મેલ્યા છે, ભૂલ્યા નહીં.
ઓહો, દેવાય ખાવડ, દેવાય ખાવડ ભૂલ્યા નથી એમ?
હા,
શું વાત છે.
આ તો બધું સમય સંજોગે મેલવું પડે.
હમ હમ કેમ કે બૈરા આવી ગયા.
આ તો એવો કાકો ઘરે ધોતો લે છે, નકા તો ખબર પડે.
હા,
હા પિયા,
શું વાત છે.
ત્યાં એટલા માવા ખાધા નહીં હોય ને એટલે તમે બનાવીને કોકને ખવડાયા હોય.
મને ખબર આવે એટલે અમારા દાડા આવા આવ્યા ને તો એ મને ખબર આવે, મોઢું બળી ગયો અંદરની માથા
ભાઈ તારા જેવા ખાવાની ચેવડો આ તો બાયલા દેવું પાઉં છે તું.
ખાવા વાળી બાર પાઉચ નતો, બધો રેડી જતો પણ.
ગડા ઓરિજિનલ પાઉચ છે તું બાબુનો ખાય ને મસાલો, બાબુનો મસાલો ખાય ને તો તારી લાલ ચટાકા દેવી થઈ જાય, બાકી તું રહે નહીં આટલી વાર.
વાળો મસાલો ખવડાય તો
હમ હમ
જગોનો મસાલો ખવડાય કમ્પ્લીટ કુદકમ.
ખુદ કમારે તું એ બાબુ વાળો વ્હાઈટ પાઉચ. તમારી એક તો પીળો પાઉચ નથી ખવડાતું અને તમે મસાલા કહો બાયલી વેડા તમે તો.
પરસ્યો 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 હોય ગયો, પરસ્યો ભરા મસાલા ના હોય ના.
પણ તો મસાલા મરદ આદમીના મસાલા એવા જ હોય, બાયલાથી ન ખવાય.
એ એવું ના હોય ભાઈ, અમે મસાલા બનાવ્યા એવું નથી ભાઈ, અમે ખાધા છે ચૂચીનું.
મરદ આદમીનો મસાલો કોક જ ખાઈ ગઈ, બાયલાનો
તો એટલે કચું કે એટલે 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 એમ કચું કે ખાઈ રહ્યા ને કચું એટલે કચું કે ખાવા પડે છે ને.
બાયલાથી કશું ના થાય. એ કચુકા વસ્તુ અલગ છે, ખાવાની મજા જ અલગ આવે.
અચ્છા,
એ કચુકો ખાઈને test કરી અને ટાઈમ પાસ
Time pass, time pass.
પાડા તારી જિંદગીમાં ધૂળ પડી પડા તને.
કહેવાય.
તો મિત્રો, આ વ્લોગમાં ખાલી બસ આટલું જ. તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોની અંદર. તો કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો. તો અમે બીજો વખત વિડીયો બનાવશું, તો વિડીયો અંદર તમે કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. તો મળીએ નવા બ્લોગની અંદર. હર હર મહાદેવ.